નમસ્કાર દર્શક મિત્રો, 99 D news ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો આજે જિલ્લા કક્ષાનો મહેમદાવાદમાં આમસરણ ખાતે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. મામલતદાર સંગ્રામસિંહ બારૈયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. 75માં પ્રજાસત્તાક દિવસની તાલુકાની કક્ષાની ઉજવણી મહેમદાવાદ તાલુકાના આમસરણ ગામમાં કરવામાં આવી હતી. કાર્યક્રમમાં મામલતદાર સંગ્રામસિંહ બારૈયાએ ધ્વજવંદન કર્યું હતું. કાર્યક્રમમાં પોલીસ ઇન્સ્પેક્ટર રણજીતસિંહ ખાંટ, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ ડાભી, તાલુકા આરોગ્ય અધિકારી, તાલુકા કારોબારી ચેરમેન, ગામના સરપંચ, પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો સાથે બાળકો, તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. પ્રાથમિક શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીત, રાષ્ટ્રીય ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ રીતના આમસરણ ખાતે જિલ્લા કક્ષાનો 75મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
सजाएंगे, आज पग पग पलक बिछाएंगे। गली अवध सजाएंगे, आज पग पग पलक बिछाएंगे, आज सूखे हुए पेड़ फल जाएंगे।
આયો રે શુભ દિન આયો રે.
કાર્યક્રમ આગળ ધપાવું એ પહેલા બાળકોને પણ નમ્ર વિનંતી, પોતાના સ્થાન ઉપર, પોતાની જગ્યા ઉપર બેસી જશે.
અભિનંદન પાઠવું છું. એવું બધાને મારા વંદન છે.